નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું ખેડૂતોના હિતમાં લેવામાં આવેલ એક અત્યંત મહત્વના નિર્ણય વિશે. સરકારે અરજી કરવાની સમય મર્યાદા વધારી દીધી છે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં 10,000 કરોડના કૃષિ રાહત પેકેજ ચૂકવવાની અરજી પ્રક્રિયા ચાલી રહી છે, પણ ઘણા ખેડૂતો સમયસર અરજી કરી શક્યા નથી, જેથી સરકારે એ મોટું પગલું ભર્યું છે. હવે અરજી કરવાની નવી અંતિમ તારીખ 5 ડિસેમ્બર 2025ના રોજ રાખવામાં આવી છે. એટલે જો તમે હજુ સુધી અરજી ન કરી હોય તો તમારે હવે પૂરતો સમય મળશે. ગુજરાતના દરેક ખેડૂત સુધી સરકારની સહાય પહોંચે, કોઈ પણ ખેડૂત વંચિત ન રહે એ માટે એક નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અને નાયબ મુખ્યમંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાથે ચર્ચા કર્યા બાદ લેવામાં આવ્યો છે. ઓનલાઈન અરજી કરનાર ખેડૂતોને પણ રાહત. સરકારે ઓનલાઈન અરજી કરવાની સમય મર્યાદા વધારાના 7 દિવસ વધારી છે, એટલે હવે તમે આરામથી ભૂલચૂક વગર અરજી કરી શકો છો. મિત્રો, સરકાર દ્વારા મળતી સહાય તમારા હકની છે. જો તમે હજુ અરજી ન કરી હોય તો તાત્કાલિક અરજી કરી લો. તમારી એક અરજી તમને મોટી રકમનો લાભ અપાવી શકે છે. આવી જ મહત્વની ખેતી અને સરકારની યોજનાઓની માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.